શું છે?
રિદ્ધિ.
તારા પપ્પાનું નામ?
નરેશ.
તાર મમ્મીનું નામ?
આરતીબેન.
પછી તાર દાદાનું નામ?
ગજીભાઈ.
પછી તાર દાદીનું નામ?
ગોમતી.
પછી તાર ભાઈજીનું નામ?
પક્કો.
તાર કોમલબાનું નામ?
કમાલ.
અને તાર માસીનું નામ?
સોનલ.
અને તારે ફરવા ક્યારે જવાનું છે?
ના, બરો. બરો બરો. આ મા માસીનો પાડો.
એવું ના કહેવાય ગોડી, હમણાં મારશે ને તો મારશે હમણાં.
ને માટી મને.
અને ક્યાં ક્યાં જવાનું છે?
પમતારે.
અમદાવાદ. અને ફરવા નહીં જવાનું? ચોકણ?
રાતે કેટલા?
રાધે કૃષ્ણમાં હું હું ફરવાનું છે?
યાચિકા ગો ગો રસનિયો.
પછી?
પછી બધું આયા નહીં તો હું જાઉં. બાય બાય, ટાટા.
ચોકન જવું છે?
ફરવા.
કઈ જગ્યાએ?
રાધે કૃષ્ણ. એટલે હવે હું તૈયાર થઈને જાઉં, પછી જઈને હોય કને આવીશ, પછી હું જાઉં.
અને રીતિ, ખાવાનું શું બનાવ્યું તું આપણે?
ફુલેવાનું શાક.
કને બનાવ્યું તું?
મારા માસીએ.
અને અત્યારે શું બનાવ્યું તું ખાવાનું?
ફુલેવાનું શાક.
એવું એમ? હારું હળો, બોલો બીજું કહો.
બીજું કોઈ નહીં, હવે અમે જઈએ જ છે.
કઈ જગ્યાએ?
રાધે કૃષ્ણ.
ફરવા એટલે રાધે કૃષ્ણ તમે જવાના, કોણ કોણ જવાના હો?
મારા પપ્પા, પછી મારા મમ્મી, પછી હું, પછી રુદ્ર.
બસ?
બસ.
પેલું આનું કરતી હતી.
હવે હું જાઉં. Bye bye, Tata.